કોણ છે?
આ અમાર ગામનો Tihlo.
પણ જો તો કેવી રીતે જોવે?
ટીલા એને કેવી હોય
એટલે આ કોણ કાનિયા?
માર ઘરના, માર વાઈફ.
એટલે તારો હો.
હા,
એટલે પા આ આ કેવી રીતે ત્યાં પેન્ટ પહેર્યું, એને પેન્ટ પહેર્યું, તે શર્ટ પહેર્યું, એને ટી શર્ટ પહેર્યું,
તે આ બધું સિટીમાં અમારે આવું જ હોય.
આવું હોય?
તો
તારે અમારે તો ગામડામાં હાડલા પહેરે.
ઈ તો મને ખબર છે. ઠેક હારું હાલ, અમારે હજી આમ આગળ જવું છે. જા મારું ગામ છે. ગામમાં હું છે કે આ તને પેલી બજાર લઈ જાઉં ને આખું ગામમાં અમારું બધું જૂનું દેખાડી દઉં તને.
શું વાત?
તો અને મારો ગામ તારી હારે હું પહેલી વાર આવ્યો, સત્તર વર્ષથી પહેલી વાર મારા ગામમાં આવ્યો હું.
હા હા.
બોલ
તમે પાણીની બોટલ મંગાવો ને.
હવે આગળ થોડીક આવી ને એટલે
આગળ ના જાઓ, મને તરસ લાગી.
લે
આ કોણ છે?
મને ઓળખો?
કાટી લે
લઈ લે, ઓળખી ગયો એ તું તો. કાના, તું તો એટીકેટ થઈ ગયો.
થઈ જ જાવ ને.
આ પંદર સત્તર વર્ષ બહાર રહ્યો ને એટલે તું તો તાલા ભાલા થઈ ગયો.
હા,
કોણ છે?
આ અમાર ગામનો Tihlo.
પણ જો તો કેવી રીતે જોવે?
ટીલા એને કેવી હોય
એટલે આ કોણ કાનિયા?
માર ઘરના, માર વાઈફ.
એટલે તારો હો.
હા,
એટલે પા આ કેવી રીતે ત્યાં પેન્ટ પહેર્યું, એને પેન્ટ પહેર્યું, તે શર્ટ પહેર્યું, એને ટી શર્ટ પહેર્યું,
તે આ બધું સિટીમાં અમારે આવું જ હોય.
આવું હોય?
તો
તારે અમારે તો ગામડામાં હાડલા પહેરે.
ઈ તો મને ખબર છે. ઠેક હારું હાલ, અમારે હજી આમ આગળ જવું છે.
અરે હવે છે ને, હવે તને મારા બધું ગામમાં મારા ભાભીને દેખાડવા લઈ જવા છે.
હવે ઈ અમે અમારી રીતે જોઈ લઈશું.
ના ના, લઈ જવા દે છે. તું સત્તર વર્ષ બહાર રહ્યો ને, ગામ આખું ફરી ગયું છે.
તો ફરી ગયું હોય ને તો એમ ગોતી લઈશું, તારી જરૂર નથી અમારે.
અરે હાલો ભાભી, હું તમને બતાડું.
અરે રે,
હાલો હાલો.
એટલે આપણ રવા દે ને, એટલે
એટલે પણ સાનો ઉભો રહે ને, ભાભીએ કઈ જોયું ન હોય.
હું બતાવી દઈશ.
અરે ભાભીને ગામડાની હવા બતાવી દઉં. હાલો હાલો ભાભી હાલો.
હા, મૂક દે. એટલે આપણ તું હાથ
પણ આ તો જો પણ
એટલે પણ આગો જાય ને ભલામણ, ત્યાં તો બધું જોયું જ છે.
મૂકી દે ને ભાઈ, મૂકી દે ને, તને કીધું ને.
આવા માણસો તમારા ગામડામાં?
આ અમારા ગામનો Tihlo છે, આ રહ્યો ને, આની હારે હું ભણેલો છું.
હા.
આ મારી પેલા કેટલા હારે ભણેલો ને અમારા ગામમાં એક બેન ભણાવવા આયા ને ઈ આન કરતા ઉંમરમાં નાના હતા.
હમ.
લ્યો
એને મેરેજ કરી લીધા.
અને ભાભી હું શું કહું છું, અમે નાના નાના હતા ને, હાવ નાના નાના, તો અમે બે ભણવા જતા હતા અને મેં સડો પહેર્યો હોય ને આને પહેર્યો ન હોય, આવું કરતો હતો.
હા હે,
ઈ તને કોણ દોઢો કરે છે? હાલ
હાલો ભાભી હાલો, તમને અમારા ગામનું બધું જૂનું જૂનું બતાવું.
અરે અરે અરે, આ તો જો કપડા પકડી લે છે યાર.
આ મૂક દે, ઈ હું દેખાડ દઈશ તું.
અરે અવાડો દેખાડવાનો છે,
ઈ અવાડો મેં ભાળ્યો છે, અવાડો ક્યાંય ફર્યો ન હોય, હું એને અવાડો દેખાડ દઈશ.
પણ મારે દેખાડો એમને કાંઈ જોયું ન હોય.
પણ શું છે આ વાળો?
હાલો ભાભી હાલો હાલો
હાલ હાલ તને અવાડો દેખાડો.
હાલો ભાભી હાલો, અવાડો દેખાડો.
જો આ અમારા ગામનો અવાડો,
હા, બહુ ગંદુ પાણી છે.
આ અવાડો કહેવાય.
શું અવેડો?
હવેડામાં જો ગાયું પાણી પીવા આવે, ભેંસ્યું આવે, હારે હારે પાડોય આવે પાણી પીવા.
પણ આવું પાણી થોડું પીવાય.
અરે અમે તો આમાં નાતા હતા હોટલ, અવાડામાં નાતા હતા હોટલ,
આ પાડો જ છે.
અને નાતા હતા ને આખો ભરેલો હોય ને તો પાણીનો દાંટો કાઢ નાખે અવાડાનો. આ દાંતા બહુ કાઢ્યા એને.
પણ ઈ તને કોણ દોઢો કરે છે ભાઈ? તું ઘીરે વિયો જાને.
ભાઈ હોય એવું ભાભીને કહું, તને જ કહેતો હું કઈ.
આ ઈ તાર બધું પોલ સેતી કરીને ક્યાં જવું છે?
હાલો ભાભી હવે તમને હું બીજું દેખાડું.
તું વિયો જા, દોઢો ભારે
અરે ગામમાં કેટલી આઈટમો નવી બની તને ખબર હોય, મારા ભાભીને દેખાડવું છે બધું.
દેખાડ્યો હું દેખાડ દઈશ. હાલ આપણે હાલ જે આગળ જોઈએ.
હાલો હાલો ભાભી, કેટલું નવું નવું થઈ ગયું છે. હાલો
હાલો હાલો હવે ભાઈ તું ઘીરે વિયો જાને.
ઘરે ક્યાંથી જાય? ગામમાં મારે કેટલી નવી નવી આઈટમો બની છે એ દેખાડવાની ભાભીને.
પણ રેવા દ્યો ને, તમે કેટલા સારા માણસ છે.
હવે તને આની નો ખબર હોય, લખણ ખોટું છે આ.
અરે આપણે ત્યાં કોઈ રસ્તો પણ ના બતાવે ને, આ તો આપણી જોડે જોડે ચાલે છે.
પણ એની સિવાય કઈ ધંધો નથી મળ્યો.
એટલે પણ દેખાડવા દે, તને શું વાંધો છે?
હા,
હવે હું દેખાડ દઈશ, તને કઈ ખબર છે પેલા?
તને ખબર ન હોય. હાલ ઓલી કૂતરી ક્યાં આવી હાણી તને ખબર છે?
હવે કૂતરી ક્યાં આવી હાણી મન થોડી ખબર હોય.
તો ક્યાં ને મને બધી ખબર છે. અત્યારે બધું ફરી ગયું વાતાવરણ, આ એનું ઓલે પણ નવું બની ગયું, પણ એનું પણ બની ગયું. હાલો ભાભી દેખાડું તમ તારે.
વોશરૂમ જવું છે, આ આગળ જઈને જી આવશું ઘરે.
હું કે
કેટલું દૂર છે હજુ?
હવે ઈ બોલે છે કે મારે ભાઈ ડબલે જવું છે.
ડબલા જવું છે.
હા
આ વાડ વાહવ્યા જાવ, બે વીઘા પડતર પડ્યું છે.
એમાં થોડું જવાય. ચાલો ને,
અમારે તો બધા બે જ જાય વાડ વાહે.
ઈ અમારો પ્રશ્ન છે, તું બાપા જાને દોઢો થયા વગરનો.
હાલો હાલો બીજું બતાવું તમને. અરે કાન્યા તને શું ખબર હોય, સત્તર વર્ષથી બારો છો, ભાભીને કઈક દેખાડવા દે ને. આપણું ગામ કેવું હતું કેવું બની ગયું. આ ભાભી એક તો હાલી એક નહીં.
પણ આવું તો છું શું તમે પણ.
તું ઘીરે વિયો જાન ભાઈ.
એટલે એ આ તો ડંકી.
આ ડંકી કહેવાય.
પણ શું ડંકી?
આ ડંકી ને શું કહેવાય? જો આમ ને એમ કરવી ને તો અહીંયા પાણી નીકળે અને આની આંગળી આવી જતી ને.
હા,
આ ભાઈ જાને એવી જાવા દ્યો ને બધું એમે.
હવે તો બતાડે આંગળી ઠૂઠી છે કે નહીં?
કાંઈ નહીં તો રેડી જ છે.
કઈ રેડી નથી, એક આંગળી આવી ગઈ હતી એની.
એટલે અપલખણી નું ભાઈ રે એક આ તો સુધર્યું જ નહીં લ્યા તું.
પણ કેવા તો દ્યો એને, શું કહે છે ઈ કયો તમે.
કાંઈ નથી કેવું.
જો જો આયરો.
આ શું હે બધું?
આ પાણી પીવી છે ડંકી હે બેસીને.
આ કેટલા વરસ જૂની ડંકી, તમને ખબર તો હે? આમાં પાણી આવે હે?
જૂનીમાં મને નથી મજા આવતી, નવી ડંકી મૂક્યો, નવો દાર પડાયો, નવું પાણી પીવું છું હું.
અને આ કોણ હે? હું આવી હું એટલે આ કોણ હે બે?
મને તો આ હવે આ બેસીને પાણી પીવી છે, આ બીજું શું કરવી? એમ નથી ઓળખતી તું?
ના રે ના.
આ આપણા ગામનો છે કાનિયો, આ અમારા ગામનો કાનિયો છે.
આ ઈ ભલે આપણા ગામનો કાનિયો હોય, પણ તમે આયા હું હરખ ફદુડા થઈને બે હારે રખડો હો.
આ એના ઘરના છે ને સિટીના, એને આવું કાંઈ જોયું નથી. સવારનો હું દેખાડું છું, ઓલી ડંકી દેખાડું, ઓલું દેખાડું, ઓલું દેખાડું, આ બધું હું દેખાડું છું.
તમારે કઈ દેખાડવાની જરૂર નથી, એનો ઘરવાળો હે.
એ ભાભી, કાંઈ દેખાડતો નથી. કાનાભાઈ આપણા ગામના છે, એને બધું જોયું જ હોય.
હા,
આ તો ઈ બેની અણી કાઢે સવારનો.
આ તું તે જ પીન મારી લાગે છે
હા
હરખ
મેં જ કીધું
તારી ભાભીને.
ફદુડા હવારના વાયા રખડો હો, મને કેવું કામે જાવ હું.
અભી હવે આને લઈ જાવ ને તો અમારો કઈક છુટકારો થાય.
અરે પણ ભલે ને
હાલો આમ ઘર ભેગી ન થાવ એટલે ખબર
પણ
હોય, કેટલા
પડે.
ભાભી હારે રખડું છું, બધું બતાવું છું, તને હું વાંધો છે એમાં?
સારા માણસ છે.
મને વાંધો ઘરે જઈને કહો, હાલો તમારો વાંધો કાઢો ને, હાલો હાલો તમ તમે રખડો, હાલો હાલો ખબર પડે આજ તમારી. બો બો ભાઈ ભી વાયા
હું આવું દેખાડવા
હવે વિયોજાન ભાઈ આમ
જાવું છે.
એમ નહીં, ઓલો અત્યાર સુધી હતો, હું આવું ગામ દેખાડવા
માર નો ખાવે તો વિયોજાન મેં ભાળ્યું બધું.
તો કાંઈ નહીં.
હાલ આમ.